SURAT ના અડાજણ વિસ્તારમાં રહેતી 12 વર્ષીય વિધાર્થીની સાથે દુષ્કર્મ ચકચારવાની ઘટનામાં હવસ સંતોષી રાહુલ ચૌહાણની અડાજણ પોલીસે ધરપકડ કરી છે. રાહુલ ચૌહાણે વિદ્યાર્થીનીને ફોસલાવી ઘરે બોલાવી બળાત્કાર ગુજાર્યો હતો. SURAT શહેરમાં મહિલાઓ તો ઠીક, હવે માસૂમ બાળકીઓ પણ સુરક્ષિત નથી. અડાજણ વિસ્તારમાં રહેતી 12 વર્ષીય વિધાર્થીની સાથે દુષ્કર્મની ચકચાવનારી ઘટના સામે આવી છે. આરોપીએ વિદ્યાર્થીને ઘરે બોલાવી શરીરે સુખ માણી વિડીયો બનાવી લીધો હતો અને આરોપીએ કહ્યું, કોઈને કહેશે તો આ વિડીયો પરિવાર અને સોસાયટીના લોકોને મોકલી આપવાની ધમકી આપી હતી. રાહુલની હવસ નહીં સંતોષાતા તેણે ફરી વિદ્યાર્થીનીને ઘરે બોલાવી હતી. કિશોરી નહીં જતા અકળાયેલા રાહુલે વિડીયો વાયરલ કરવાની ધમકી આપી હતી. કિશોરીએ હિંમત દાખવી સમગ્ર હકીકત પરિવારને જણાવી હતી, જે અંગે અડાજણ પોલીસમાં વિદ્યાર્થીનીની માતાએ રાહુલ ચૌહાણ વિરુદ્ધ બળાત્કારનો ગુનો નોંધાવ્યો હતો. અડાજણ પોલીસે ગણતરીના કલાકોમાં આરોપી રાહુલને પકડી ધરપકડ કરી હતી.